વડાપ્રધાનના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સ્વચ્છતા વિશે જાગૃતતા લાવવા માટે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધ્રાંગધ્રા શહેર સંગઠન દ્વારા શહેરમાં સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ હોવાથી અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે. દેશમાં આજે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આગામી 2 ઓક્ટોબર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં નગરપાલિકા તેમજ શહેર સંગઠન દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત નગરપાલિકાના વિવિધ કમિટીના ચેરમેન તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિતના સંગઠનના હોદ્દેદારો અને સફાઈ કામદારો હાજર રહ્યા હતા. આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં શહેરના મહામહેનત વિસ્તાર તેમજ આર્ય સમાજ વિસ્તારમાં સફાઈ કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરવામાં આવશે. લોકો પણ સ્વચ્છતા વિશે આગળ આવે તે માટે નગરપાલિકા પ્રમુખ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર બાસિત શેખ, ધ્રાંગધ્રા.